તો મિત્રો, અહીંયા 1000થી વધારે દશામાની પીઓપીથી બનેલી મૂર્તિઓ છે. એ તમે જોઈ શકો છો, બેલીપત્ર કેટલા ચડાવવામાં આવે છે. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ jayesh yogi vlogsમાં. અને આજે જો મારી ફઈનો છોકરો આવ્યો છે મેહુલ, તો અમે જઈ રહ્યા છીએ ત્રણે જણા ફરવા માટે. તો વિડીયોની સાથે બન્યા રહેજો, તમને અંબે માતાના દર્શન કરાવીશું. અને આજે દશામાનો વ્રતનો પણ છેલ્લો દિવસ હતો, તો ત્યાં જે વસ્તી તેરવવા આવી છે તો દશામાની મૂર્તિઓ પણ પડી હશે ખૂબ, તો તે પણ તમને બતાવશું. વિડીયોની સાથે બનાવી રહેજો. તો આટલે પહોંચ્યા છીએ આપણે. આજે ગરમી પણ બહુ છે. તો મિત્રો, હેડતા હેડતા આપણે હાઈવે પર આવી ગયા છીએ. જોઈ લો, આ છે મારા ગામનો હાઈવે, શીર ખેમાણા ડીસાવાળો રોડ છે. અરે હા, છોડ.
કેટલો મસ્ત વાય રોડ.
હાઈ રોડ છે ને, ગરમી બહુ છે. અને હા મિત્રો, હું તમને એક ખાસ વાત કહેવા માંગુ છું કે મારા હમણાંથી વિડીયા સારા ચાલે છે. તમે બહુ લોકો બહુ સપોર્ટ કરો છો મને. મારા વિડીયા બહુ ચાલે છે. પહેલાં જે 7000 પહોંચ્યો હતો, હમણાં એક પહેલાં જે વિડીયો મેળ્યો 14,000, એક શોર્ટ 27,000, 10,000, આ રીતના વિડીયો હેડેરા છે. તો હાલમાં બહુ સપોર્ટ મળી રહ્યો છે તમારો. તો બસ આવો સપોર્ટ કરતા રહેજો અને માતાજીથી પ્રાર્થના કરજો કે આપણી ચેનલ પ્રગતિના પંખે ચડતા ઘણી વાર ના લાગે અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. તો મિત્રો, હાલ બે જણા એક્ટિવા ઉપર બેઠા હતા અને મારી પાસે આવી અને મને પૂછ્યું કે તે vlog બનાવે છે? તો મેં કીધું હા. તો પોતે વળી કે મને vlogમાં લઈ લો. તો મેં કીધું ઊભા રહો, vlogમાં લઉં. તો કેમેરો ચાલુ કરે, એ બે ભાગી ગયા હાલમાં. જો એક્ટિવા જાય છેટી. તો મિત્રો, અમે અહીંયા 5 મિનિટ બેઠા છીએ. અમે ભાઈબંધ આપણો દુકાને જો છે ભાઈ, અને જો મંદિર આવી ગયું છે આપણે હવે, જય અંબે પ્રવેશદ્વાર. તો મિત્રો, જે પણ અંબે માને દશામાને માનતા હોય તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અંબેમાં, જય દશામાં. અને ચાલો આપણે તમને દર્શન કરાવીએ. તો મિત્રો, સામે છે અંબેમાનું મંદિર અને અહીંયા છે તળાવ એક. તો એ તળાવમાં લોકો દશામાની મૂર્તિ તેરવવા આવે છે. તો તે તમને બતાવું કે કેટલી મૂર્તિઓ અંદર પડી છે હાલમાં. ચાલો જઈએ. તો મિત્રો, હવે જોઈ લો તમે દશામાની મૂર્તિઓ અહીંયા કેટલી છે. આ બધી જ જે તમને દેખાય છે દશામાની મૂર્તિઓ છે. ચાલો આપણે અંદર જઈને પણ તમને બતાવીએ. તો મિત્રો, અહીંયા પીઓપીથી બનાવેલી, પ્લાસ્ટરથી બનાવેલી ઘણી બધી મૂર્તિઓ હતી અને આવનારા ઘણા વર્ષો સુધી આ પીઓપીની મૂર્તિઓ ઓગળશે પણ નહીં અને મૂર્તિઓ રખડશે, જેથી કરીને દશામાનું અપમાન પણ થશે અને આનાથી પર્યાવરણને નુકસાન, પાણીમાં પણ પ્રદૂષણ થાય છે મિત્રો. તો આના કરતાં સારું આપણે માટીની મૂર્તિ બનાવીએ અને માટીની મૂર્તિ 10 દિવસ ઉપાસના કરી અને આપણે પાણીમાં વિસર્જન કરી દઈએ. તેનાથી પર્યાવરણને પણ નુકસાન નથી થતું અને દશામાનું પણ અપમાન નથી થતું મિત્રો.
તો મિત્રો, અહીંયા 1000થી વધારે દશામાની પીઓપીથી બનેલી મૂર્તિઓ છે. તો મેં તમને બતાવી દશામાની મૂર્તિઓ અને હવે અંબેમાના આપણે દર્શન કરીએ. તો મિત્રો, આ છે અંબેમાનું મંદિર. મિત્રો, મેહુલને અંબેમાના દર્શન કરાવી દીધા છે આપણે અને હજી પણ એ બગીચામાં બગીચામાં ફરવાનું છે, તો વિડીયોની સાથે બન્યા રહેજો. ભાઈ, પાણી પીવું? ના પીવું તો પીશ હું તો.
એટલે ખબર બધા આખીને આવે બધા છોકરા.
જય કાળકામાં, જય ભોલે બાબા, બમ બમ બોલે જો આજ તો. તો મિત્રો, આજે તમે જોઈ શકો છો બીલીપત્ર કેટલા ચડાવવામાં આવે છે. જય મહાદેવ. તો આજે બીલીપત્ર પણ જેમ કે પબ્લિક વધારે વધારે આવી છે એટલે એમને બીલીપત્ર ચડાવી છે. તો તમને નહીં ખબર હોય, આપણા મેહુલભાઈ કીબોર્ડિસ્ટ છે, બહુ મોટા પ્લેયર છે, પાટણમાં એમનું નામ છે. દીપુરામ સ્ટુડિયોમાંથી શીખેલા છે અને હાલમાં ખુદનું કીબોર્ડ પણ છે અને વગાડે છે. મહાદેવ એમને આગળ વધારે, અમને પણ. વેપડો. તો મિત્રો, આ પેપડો છે 500 વર્ષ જૂનો એવું મેહુલભાઈ કહેવાય છે, પણ અમને નથી લાગતું કે 500 વર્ષ જૂનો હોય. ફેંકું ચાલે
જવાનું એટલે એટલે મંદિર છે એટલે હોય જ ને.
એવું નક્કી, એવું કઈ અમારા 100 વર્ષ તો વ્યાજબી છે, 100 વર્ષ કહી શકાય કે 100 વર્ષ જે આનું કદ છે એ પ્રમાણે કહી શકાય કે 100 વર્ષનું.
નિર્માણ કરો.
મિત્રો, આપણે દ્વારકાધીશના મંદિરે આવી ગયા છીએ. જુઓ મેહુલ, આ છે દ્વારકાધીશનું મંદિર, દર્શન કરી લો. જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે ટૂંક સમય પહેલાં અહીંયા આવ્યા હતા અને દ્વારકાધીશથી પ્રાર્થના કરી હતી કે અમને ચેનલમાં સપોર્ટ મળે એવી પ્રાર્થના કરી હતી અને હાલમાં અમારા ટૂંક સમયથી વિડીયા સારા ચાલે છે. તો મિત્રો, આ મંદિર મિની અંબાજી તરીકે ઓળખાય છે અને અંબેમાનું મંદિર છે. બનાસકાંઠામાં એશિયાની સૌથી મોટી બનાસ ડેરી જે આવેલી છે એની પાસે આ મંદિર છે સણાદર ગામમાં. અને ભાદરવા મહિનાની જે ભાદરવી પૂનમ મિત્રો આવે છે ત્યારે અહીંયા લાખોમાં ભક્તો આવતા હોય છે અને મોટા પાયે મેળો પણ હોય છે. તમારે આવવું હોય તો આવી જાજો, લોકેશન મેં આપી દીધું છે.
દર્શન બર્શન કરી લીધા છે અને હવે પાછા ઘર તરફ જઈ રહ્યા છીએ. જો આપણા બે ભાઈબંધ ત્યાં પહોંચી ગયા છે મેહુલિયોને, ને હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો, હવે ઘર તરફ રિટર્ન થઈ ગયા છીએ અને જાતા જેટલો ઉત્સાહ હોય એટલો વળતા આવતા એટલું જ તમને જોર આવતું હોય હેડવામાં. તો હાલ તમે જોઈ શકો છો, આ ભાઈ કે મને કે તેડી જ લ્યો, <laughs> તેડજે કોણ? અલા તું તેડ લે ભાઈ. તો મિત્રો, ઘરે આવી ગયા છીએ અને એકદમ ફરવામાં મોજ કરી છે. અને તો મિત્રો, આપણે ઘરે આવી ગયા હતા અને ઘરે આવ્યા પછી મેહુલે ભાળ્યું આ કીબોર્ડ, તો એને એમ થયું કે ચાલો આજે વગાડીએ, અને મારી પણ ઈચ્છા થઈ કે આજે કીબોર્ડ વગાડીએ, તો મેં આજે ચાલુ કર્યું છે. તો મિત્રો, આ કીબોર્ડમાં મારે શીખવા માટે લાવ્યો હતો અને મને આવડે પણ છે. અને આપણા મેહુલભાઈ તો પ્રોગ્રામ કરે છે, બહુ મોટા મોટા પ્રોગ્રામ કરે છે હાલમાં. એમની પાસે ખુદનું કીબોર્ડ પણ છે. તો એ વગાડશે, ચલો વગાડો. કેવું વાગે?
જોરદાર ભાઈ.
હા,
મગજ ફ્રેશ કરી નાખ્યો.
હા, કૂતરી જાય ને એકદમ.
હા, કૂતરી ગયો.
તો મિત્રો, હવે આપણે ઘરેથી પણ પાછા નીકળી ગયા છીએ અને આપણા અજયને એમની દુકાનેથી ફોન આવ્યો હતો કે ઓર્ડર છે એટલે ગાડી લઈને જા. તો હું ને મેહુલ પણ નવરા દેતા, તો અમે પાછા એની પાછળ નીકળી ગયા છે. હવે ઓર્ડરમાં જશે અને પછી ઘરે જશે. લેતા આવો ભાઈ ગાડીઓ.
એ હવે નખાવી.
એસી કરવી પડે.
હાલતા નહીં, પણ હવે નખાવી.
બરાબર. તો મિત્રો, આપણે અજાભાઈને આપણે પણ થોડી મદદ કરી લઈએ. હા, તો મિત્રો, સાંજના 7:30 વાગી ગયા છે અને મેહુલને અને અજયને આપણા જૂના ઘરે ઉતારી અને હું આપણા નવા ઘર વાડે આવી ગયો છું. અને આજનો vlog આપણો આટલા સુધી જ રહેશે. તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને હું મળું તમને આવનારા આપણા આવા નવા બેસ્ટ vlogમાં. ત્યાં સુધી જય માતાજી.